કઈ એકની ડુંડી થાય આ રીતે.
તમે આમાં કેટલા કિલો ઘઉં વાવ્યા હતા?
18 કિલો. 50થી 60 મણની ગણતરી છે વીકે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે એક જાગૃત ખેડૂતની વાડીએ આવેલા છે ઘઉંનો પ્લોટ જોવા માટે, જેને ડ્રીઝલ કંપનીનું વિશેષા બિયારણ વેરાયટી વાવેલી છે. તો આપણે ખેડૂત પાસેથી જ એની માહિતી અને એનો અનુભવ લઈએ. તમારું નામ શું ભાઈ?
શૈલેષભાઈ ખીમાભાઈ ગોધાણે.
ગામ કયું આવે?
ખખાણા.
તાલુકો?
વાંકાનેર.
જિલ્લો મોરબી.
જિલ્લો મોરબી.
બરોબર. હવે તમને આ વેરાયટી કેવી લાગી?
વેરાયટી તો સારી છે.
એનું ડુંડી તમને ડુંડી દેખાતી હશે, બરોબર?
હવે એકની ડુંડી થાય આ રીતે. કઈ એકની ડુંડી થાય.
તમે આમાં કેટલા કિલો ઘઉં વાવ્યા હતા?
18 કિલો.
ને તમને અંદાજિત ઉત્પાદન કેટલું લાગશે આમાં તમારા અનુભવ પ્રમાણે?
50થી 60 મણની ગણતરી છે વીકે.
તો તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, ડીઝલ સીડની વિશેષ આ વેરાયટી છે. ખેડૂતના મોઢે જ આપણે એના અનુભવ અને વેરાયટી વિશેની માહિતી લીધી. તો હવે આપણે ખેડૂતને જ કહીએ કે આવતા વર્ષે બીજા ખેડૂતને ભલામણ કરશો કે કેમ? કેમ કે તમને વેરાયટી કેવી લાગી એ પ્રમાણે તમે ભલામણ કરશો.
અરે આજ ખેડૂતને કહેવાનું કે આજ વેરાયટી વાવવાની, એમાં ઉત્પાદન સારું આવશે.
કેમેરામેન આ ફિલ્ડ બતાવી દો ઘઉંનું.